પાનોલી જીઆઈડીસીમાં આવેલી જલ એકવા નામની કંપનીમાં લાગેલી આગની જ્વાળાએ બાજુની કંપનીના વેરહાઉસમાં પણ પસરી જતા એક તબક્કે બંને કંપનીમાં લાગેલી આગને પગલે દોડધામ મચી હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી.
પાનોલી જીઆઈડીસીમાં આજે બે કંપનીઓમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. સવારે એક કંપનીમાં ધડાકાભેર લાગેલી આગે અડીને આવેલી અન્ય એગ્રો કંપનીના વેરહાઉસને પણ ઝપેટમાં લઈ લીધું હતું. બંને કંપનીમાં લાગેલી ભીષણ આગને કાબૂમાં લેવા 20થી વધુ ફાયર ફાઇટરોની ટીમોએ બંને મોરચે કામગીરી હાથ ધરી લગભગ 6થી 7 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પાનોલી જીઆઈડીસીમાં આવેલી જલ એકવા નામની કેમિકલ કંપનીમાં સવારના 7:30 વાગ્યાના સુમારે કોઈ અગમ્ય કારણોસર પ્લાન્ટમાં તીવ્ર બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળી હતી. બ્લાસ્ટને કારણે કેટલોક સળગતો પદાર્થ અડીને આવેલી બીઆર એગ્રો નામની કંપનીના વેરહાઉસ ઉપર પડતા વેરહાઉસમાં આગ ફાટી નીકળી હતી. આ વેરહાઉસમાં વ્યાપક પ્રમાણમાં પ્લાસ્ટિકના ડ્રમ, બેગ સહિતનું પેકિંગ મટીરીયલ હતું. તેમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બે કંપનીઓમાં આગ ફેલાતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ એક પછી એક 20થી વધુ ફાયર ફાઇટરો ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગને કાબૂમાં લેવા એક બાદ એક અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, ભરૂચથી ફાયર બ્રિગેડ ઉપરાંત ખાનગી કંપનીના ફાયર ફાઇટરોની ટીમ પણ કામે લાગી હતી. આગને પગલે દૂર દૂર સુધી ધુમાડા નજરે પડ્યા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાની કે ઈજાઓ નોંધાવા પામી નહોતી. અંદાજે 6થી 7 કલાકની જહેમત બાદ આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી શકાયો હતો. ઉલ્લેખનીય છે કે બીઆર એગ્રો કંપનીના વેરહાઉસમાં રાત્રે કોઈ કામદારો ફરજ ઉપર હોતા નથી, જેને પગલે કંપની સત્તાધીશોએ રાહત અનુભવી હતી. જોકે બંને કંપનીમાં પ્લાન્ટ અને વેરહાઉસ મળી મોટું નુકસાન પહોંચવા પામ્યું હતું. આગ અંગેની જાણ થતાં મામલતદાર કચેરીના અધિકારીઓ, સેફ્ટી અને હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસનો કાફલો પણ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. કંપની તરફ જતા તમામ માર્ગો કોર્ડન કરી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. યોગાનુયોગ આજે નેશનલ ફાયર સર્વિસ દિવસ હતો અને પાનોલીની બે કંપનીઓ ભડકે બળી હતી. અંકલેશ્વર પંથકમાં છેલ્લા 48 કલાકમાં આગ લાગ્યાના 5 બનાવો પ્રકાશમાં આવ્યા હતા.
એમાં સવારે કરીબન 7:30 વાગ્યાની આસપાસ બાજુમાં જલ એકવા કરીને કંપની છે, ત્યાં આગળ એમાં આગ લાગી હતી ને આગની અંદર એમના પ્લાન્ટની વાત કરીએ કાં તો કોઈ સ્ટોરની વાત કરીએ, એની અંદર જે બ્લાસ્ટ થયો છે ને જે બ્લાસ્ટ થયો એ અમારા એકદમ વેરહાઉસની એકદમ નજીક હતો. જે બ્લાસ્ટ થયો એ ડાયરેક્ટ એ ઉડીને કે સળગીને એ ડાયરેક્ટ અમારા વેરહાઉસમાં પડ્યું છે ને વેરહાઉસની અંદર અમારે આગ પકડાઈ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારે નાઇટ શિફ્ટની અંદર વેરહાઉસ અમે બંધ રાખીએ છીએ, એટલે મેન પાવર એકદમ ઝીરો હતો નાઇટ શિફ્ટમાં અને કોઈ જ મેન પાવર હતા નહીં. એ સૌથી એક સારી વાત છે કે કોઈ જાનહાનિ અત્યાર સુધી થઈ નથી. એ બધું અંદર કંટ્રોલ છે અને સ્પેરની અંદર ફાયર બ્રિગેડ પણ અમે મંગાવી લીધા છે.
કેટલા ફાયર ટેન્ડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
ફાયર ટેન્ડરની સાહેબ ગણતરી નથી, કમસે કમ 15થી ઉપર તો ગયા હશે અને મારા આવતા પહેલાં જે આવ્યા હશે તે અલગ છે.
આગ ઉપર કાબુ હવે?
આગ ઉપર એકદમ કાબુ છે, એકદમ નિયંત્રણમાં આવી ગઈ છે આગ.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજિત નુકસાનની ગણતરી તો સાહેબ એ તો હવે હમણાં તો નહીં કહી શકાય, એનું આખું એક કેલ્ક્યુલેશન કરીને પછી. ને
કેટલા ઘટના કેટલા વાગે બની તમારી?
ઘટના બાજુવાળી કંપનીમાં 7:30 વાગે બની હતી અને 7:30 વાગે ત્યાં આગળ બ્લાસ્ટ થયો હતો અને અમારું વેરહાઉસ એકદમ એમને અડીને છે, તો બ્લાસ્ટ જે થયો એના લીધે અમારી કંપનીમાં આગ લાગી છે. કોઈ જાનહાનિ નથી, કોઈ મેન પાવરને ના, હજુ સુધી કોઈ કારણ જાણવા નથી.
કોઈ કારણ તમને જાણવા મળ્યું છે કોઈ? ઓકે.
અસલામ વાલેકુમ. મારું નામ ઝાકીર છે, મારું રહેવાનું ભાડી છે, પણ હું ઘણા ટાઈમથી સંજાલીમાં રહું છું. આ ઘટના જે બની છે લગભગ 7:30ના ગાળામાં બની છે. પહેલી આગ જે પકડી છે એ જલકવા કંપનીમાં પકડી છે ને પછી ત્યાંથી જે બ્લાસ્ટ થઈને આ બાજુની કંપનીમાં આવ્યો છે અને અહીંયા બીઆર કંપનીમાં, બીઆર એગ્રોપેકમાં લિમિટેડમાં પકડી છે અને એટલી ભયંકર આગ લાગી છે કે હજુ પણ હોલવાઈ નહીં મળે. 7:30 વાગ્યાનું મતલબ ફાયર બ્રિગેડ અને બધું જ પ્રશાસન લાગેલું છે. હજુ પણ કોઈ જાતનું આગ હોલવાનો એ નહીં મળે અને હવે અંદર શું ઘટના બની, શું થયું અને કેવું નુકસાન છે તે તો હજુ ખબર નહીં મળે. અને બીજું કે આ જે કેમિકલ જે બહાર ઉડ્યું તે ઘણું મતલબ ગાડીઓને મતલબ જવામાં રોડ પર બહુ તકલીફ પડી છે. બાઇકો વાળા તો ઘણા મતલબ સ્લીપ થવાનો ખતરો રહ્યો છે. અને અહીંયા ગાડી કામગીરી ચાલુ છે, પોલીસ પ્રશાસન અમારું પાનોલીનું બધું હાજર છે અને બધા જ મતલબ જે છે તેનું મતલબ ફાયર બ્રિગેડ ને બધું કામગીરી ચાલુ છે સારી રીતના. અને કહેવાનું એ છે કે ભાઈ આ ઘટના વારંવાર બનતી છે અને બનતી રહે છે, એનું મતલબ કારણ શું છે એમ કંઈ સમજમાં નથી આવતી. તો અને જેબીસીબી વાળા જો આવ્યા પણ ના મળે અને દેખાતા પણ ના મળે, બરાબર. તો આવી ઘટના વારંવાર બનશે. આ તો સારું છે કે નોર્મલ કેમિકલ ઉડ્યું છે, અગર આની જગ્યાએ કોઈ ઝેરીલું કેમિકલ હશે તો લોકોને નુકસાન થશે અને લોકો શું થશે મતલબ લોકોનું. અને આ કેમિકલનો અને આનો પ્રભાવ એટલા ગામના દૂર દૂર તક લગી લાગ્યો છે, બધાને મતલબ અસર પડી છે. અને બધી ઘણી સવારના ઉઠીને જોયું તો એવું લાગ્યું છે કે વરસાદ પડ્યો તો પછી ખબર પડે કે આગ લાગીને કેમિકલ ઉડ્યું છે. અને લોકોની ગાડીઓ મતલબ બધી જ્યાં પાર્કિંગમાં હતી બધી ગાડીઓ પર કેમિકલ વ્હાઈટ વ્હાઈટ ને બધી ઘણું મતલબ એ થયું છે. પણ એટલે સારું છે, માલિકની મહેરબાની છે કે કેમિકલ એકદમ નોર્મલ હતું એટલે કોઈ નુકસાન અને હાનિકારક એવો બનાવ બન્યો નથી, એટલા માટે જરાક સારું છે. અને હવે કહેવાનું એ છે કે ભાઈ વારંવાર આ ઘટના જે બનતી છે એને મતલબ એની લાપરવાહી બનેલી છે, તો એને આપણે શું છે કંટ્રોલમાં લાવો. અને જુઓ ભાઈ તમારા અંદર સ્ટાફ છે જેની અંદર કંપનીમાં બધું ઘણું ચાલુ દેખભાલ વાળા છે, તો જુઓ આ કેમ કેમ બનાવ બને અને આગ કેમ કેમ પકડશે. અને હમણાં હાલમાં જે આગ લાગશે તો ગરમીનો મોસમ વધારે છે, તાપમાનના કારણથી ઓલવવાનો બહુ મુશ્કેલ છે. મતલબ કે ફાયર બ્રિગેડ ઘણા આવીને ગયા, હું ઘડી તે ટાઈમથી જ આવ્યો છું. બસ શુક્રિયા.